છોટાઉદેપુર જિલ્લા કલેકટર ગાર્ગી જૈનના માર્ગદર્શન હેઠળ મેરેથોન છોટાઉદેપુર રન ફોર રોડ સેફટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોમાં માર્ગ સલામતી, વ્યસન મુક્તિ અને આરટીઓ નિયમોની જાગૃતતા વધારવાનો હતો. આ પ્રસંગે સાંસદ શ્રી જસુભાઈ રાઠવાએ કહ્યું કે વાહન ચલાવતી વખતે નિયમોનું પાલન કરો અને જરૂરી દસ્તાવેજો સાથે રાખો. આપણે સૌ મળી સુરક્ષિત અને સ્વસ્થ છોટાઉદેપુરનું નિર્માણ કરીએ. આ પ્રસંગે કલેક્ટર જૈને જણાવ્યું કે જીવનમાં માર્ગ સલામતીના કેળવણી દ્વારા અકાળે થતા અકસ્માતો રોકી શકાય છે. નાગરિકોએ વાહનો ચલાવતી વખતે નિયમોનું પાલન કરી પોતાની અને પરિવારની સુરક્ષા સુનિશ્ચિત કરવી જોઈએ. રન ફોર રોડ સેફટીમાં પુરુષોમાં પ્રથમ ક્રમાંકે વિવેક યાદવ, બીજા ક્રમાંકે જયદીપ તડવી ને ત્રીજા ક્રમાંકે વિનોદ રાઠવા આવ્યા હતા. મહિલામાં પ્રથમ ક્રમાંકે જસોદા ઠાકોર, બીજા ક્રમાંકે કાજલ યોગડ અને ત્રીજા ક્રમાંકે ટીસા બાવળિયા વિજેતા થયા હતા. મેરેથોન છોટાઉદેપુરમાં મહિલા અને પુરુષો પ્રથમ વિજેતાને 5110, દ્વિતીય વિજેતાને 3100 ને તૃતીય વિજેતાને 2100 રોકડ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ તકે પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, પ્રાયોજન વહીવટદાર કલ્પેશ કુમાર શર્મા, મદદનીશ કલેક્ટર મુસ્કાન ડાંગર, અધિક નિવાસી કલેક્ટર શૈલેષ ગોકલાણી, સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી એઆઈ પરમાર સહિત અન્ય પદાધિકારીઓ, દોડવીરો, નાગરિકો અને પોલીસ જવાનોએ આ ઝુંબેશમાં સહભાગીદારી નોંધાવી હતી.
છોટાઉદેપુર જિલ્લામાં રોડ સેફ્ટી અંગે જાગૃતિ ફેલાય એ સંદર્ભે તારીખ 14 ઓગસ્ટ 2025 સવારે 7 વાગ્યાના રોજ જિલ્લા વહીવટીતંત્ર છોટાઉદેપુર દ્વારા માનનીય કલેક્ટર સાહેબની સૂચના અને એમના માર્ગદર્શન નીચે આરટીઓ છોટાઉદેપુર દ્વારા મેરેથોન છોટાઉદેપુર રન ફોર રોડ સેફ્ટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં દોડવીરોએ ભાગ લીધો છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ છોટાઉદેપુર જિલ્લાની જનતાને રોડ સેફ્ટીના નિયમોનું અથવા ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને લોકો વધારે પ્રમાણમાં હેલ્મેટ પહેરે, સીટ બેલ્ટનો ઉપયોગ કરે તથા તમામ ટ્રાફિક નિયમોનું પાલન કરે એની જાગૃતતા કરવા અંગે આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ છે.
નમસ્કાર. આજે છોટાઉદેપુર જિલ્લા ખાતે રન ફોર રોડ સેફટી અને વ્યસન મુક્તિ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું. આ એક 5 કિલોમીટરની રન હતી. એમાં અરાઉન્ડ 400 લોકોએ રજિસ્ટર કર્યું છે, 400 લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે અને બહુ સારી રીતે બધાએ રન કર્યું છે. એના જે રીઝન હતા, બેસિકલી આપણે every step counts toward road safety, જે વડાપ્રધાન શ્રીની મુહિમ ચાલી છે કે રોડ સેફટી માટે આપણે બધાને જોડે જ રહીને પ્રયત્ન કરવું પડશે, જેનાથી આપણે રોડને બહુ સેફર બનાવી શકીએ અને એક્સિડન્ટ્સ મિનિમમ થી લઈને ઝીરો સુધી આપણે કરી શકાય. એના જાગૃતતા ભાગરૂપે આ રન આયોજન કરવામાં આવ્યું હતું અને એના જોડે જ ફિટ ઇન્ડિયા કેમ્પેઇન જે આપણા ચાલે છે, એના પણ પ્રચાર પ્રસાર થશે અને અમે લોકો પ્રયત્ન કરીએ કે દર મહિના એવી રીતના એક રન પ્લાન કરીએ, જેનાથી લોકોએ વધારે ફિટ ઇન્ડિયા કેમ્પેનના માં પાર્ટ લેશે અને ફિટર ઇન્ડિયા ટુવર્ડ્સ એમના પગ જે છે એ આગળ વધે. Thank you.
મારું નામ ઠાકોર જશોદાબેન છનાજી. હું વડનગરથી બિલોંગ કરું. અહીંથી 5 કિલોમીટરની અંદર મેં પાર્ટિસિપેટ કર્યું. 20માં મેં કમ્પ્લીટ કર્યું છે 5 કિલોમીટર. અહીં આવીને બહુ સારી સગવડ છે એવી, બહુ સારું લાગ્યું. સગવડ બધું બહુ બધું સારું છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
મારું નામ બાવળિયા ટીશા છે. હું ગુજરાત વિદ્યાપીઠમાંથી આવું છું. મેં આ થર્ડ નંબરમાં આવી છું. અત્યારે મેં 21 મિનિટમાં પૂરું કર્યું છે અને હું બીપીએસ કરું છું અત્યારે.
मेरा नाम विवेक कुमार यादव है। मैं इधर 5 किलोमीटर अभी 15 मिनट 40 सेकंड का इधर लगाया हूँ। मैं देवगढ़ बारिया में स्पोर्ट्स की तैयारी करता हूँ नेशनल स्तर की। मैं अभी तो बीए में एडमिशन करवाया हूँ, अभी पढ़ाई कर रहा हूँ, स्पोर्ट्स भी कर रहा हूँ।